રજૂઆત યુવા IPL 2024માં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવી છે ગઈકાલે જે મેચ રમાઈ ચેન્નઈ સુપર કિંગ્સ અને ગુજરાત વચ્ચે, જે આ મેચ હતી. શરૂઆતમાં જે પ્રમાણે ટોસ જીતીને ગીલે જ્યારે, એટલે કે કેપ્ટન ગીલે જ્યારે વાત કરીએ તો પ્રથમ બોલિંગનો નિર્ણય કર્યો, એટલે કે ફિલ્ડિંગનો નિર્ણય કર્યો, ત્યારે ક્યાંક ને ક્યાંક ચેન્નઈ સુપર કિંગ્સનું નસીબ ચમકી ગયું તેવું જોવા મળ્યું. એટલે કે જે પ્રમાણે ચેન્નાઈના ખેલાડીઓનું ધમાકેદાર પરફોર્મન્સ જોવા મળ્યું. ચેન્નઈમાં મેચ રમાતી હોય અને ચેન્નાઈના જે ખેલાડીઓ હતું તેનું ધમાકેદાર પરફોર્મન્સ જોવા મળ્યું. યુવા ખેલાડીઓની વાત કરીએ તો તેમાં રચિન રવિન્દ્રના એમાં 20 બોલમાં 46 રન, શિવમ દુબેના 23 બોલમાં 51 રન. જે પ્રમાણે યુવા IPL 2024 આપણે કહી શકીએ કે યુવા ખેલાડીઓનું શાનદાર પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે. 206નો ટાર્ગેટ ચેન્નાઈ સુપર કિંગ્સે ગુજરાત ટાઇટન્સને આપ્યો અને ત્યારથી જ કહી શકાય કે યુવા IPL 2024ની હવે ખરી શરૂઆત થઈ ગઈ છે, કારણ કે હાઈ સ્કોરની શરૂઆત હવે ચેન્નાઈએ કરી દીધી છે. જે પ્રમાણે 206નો ટાર્ગેટ ગુજરાત ટાઇટન્સને આપવામાં આવ્યો, ગુજરાત ક્યાંક ને ક્યાંક તેને લીધે દબાણમાં આવી ગયું ત્યારથી લાગ્યું. અને તેમાં પણ ગુજરાત ટાઇટન્સના કેપ્ટન ગિલ જ્યારે 8 રનમાં આઉટ થઈ ગયા ત્યારે જોવા જઈએ તો જે પ્રમાણે ગુજરાત ટાઇટન્સ ત્યારથી એ જે ટર્નિંગ પોઈન્ટ હતો ત્યારથી ગુજરાત ટાઇટન્સ દબાણમાં આવી ગયું. જે ખાસ 8 વિકેટ 143 રન ગુજરાત બનાવ્યો અને ગુજરાતનો પરાજય થયો. આ મેચ વિશે આજે વિશેષ ચર્ચા કરીશું, કયા ટર્નિંગ પોઈન્ટ રહ્યા અને સાથે કયા ખેલાડીઓનો ધમાકેદાર પરફોર્મન્સ જોવા મળ્યું. આપણી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાઈ ગયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. ચેન્નાઈ ખાતે રમાઈ ગયેલ ગુજરાત ટાઇટન્સ અને ચેન્નાઈ સુપર કિંગ્સ વચ્ચેની મેચમાં ગુજરાતનો ચેન્નાઈ સામે આસન પરાજય થયો હતો. ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગ કરનાર ગુજરાતને આ નિર્ણય ભારે પડી ગયો અને પ્રથમ બેટિંગ કરતા ચેન્નાઈએ રચિન રવિન્દ્રના 20 બોલમાં 46 અને શિવમ દુબેના 23 બોલમાં 51 રનની મદદથી 20 ઓવર્સમાં 6 વિકેટે 206 રનનો વિશાળ સ્કોર ઊભો કર્યો હતો. 207 રનના લક્ષ્ય સાથે મેદાને ઉતરેલ ગુજરાતની ટીમના કેપ્ટન ગિલ માત્ર 8 રન બનાવીને આઉટ થતા ગુજરાત દબાણમાં આવી ગયું હતું. 34 રને સહા, 55 રને વિજયશંકર અને 95ના કુલ જુમલે સાઈ સુદર્શનની વિકેટ પડતા ગુજરાતના પ્રતિકારનો લગભગ અંત આવી ગયો હતો.
ઓમરઝાઈ, તેવટિયા, રાશિદ ખાન સસ્તામાં પડી જતા ગુજરાત 8 વિકેટે માત્ર 143 રન કરી શક્યું હતું અને 63 રને પરાજય નોતર્યો હતો. ચેન્નાઈ સુપર કિંગ્સના શિવમ દુબેને સર્વાધિક સ્કોર બનાવવા બદલ પ્લેયર ઓફ the મેચનો એવોર્ડ અપાયો હતો. ગુજરાતનું પ્રદર્શન દરેક ડિપાર્ટમેન્ટમાં નિરાશાજનક રહ્યું હતું અને ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગનો નિર્ણય બુમરેંગ રહ્યો હતો. ચેન્નાઈ તરફથી તુષાર દેશપાંડે, મુસ્તફિઝુર અને ચહરે બે બે વિકેટો લીધી હતી. બીજા એક અગત્યના નિર્ણયમાં IPL 2024ની ફાઇનલ હવે 26મી મેના રોજ ચેન્નાઈમાં રમાશે, જ્યારે એલિમિનેટર અને ક્વોલિફાયર આ બંને મેચો અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર રમાશે તેમ નક્કી કરવામાં આવ્યું છે. અમદાવાદમાં હવે 8 મુકાબલા રમાશે.
તો બિલકુલ ચેન્નઈ અને ગુજરાત વચ્ચેની મેચ વિશે તો વાત કરીશું જ, પરંતુ અશોકજી, સાથે અહીંયા મહત્વનું વાત પર નજર કરીએ તો IPL 2024નું નવું શેડ્યુલ આવી ગયું છે. તેમાં 26મી મેના રોજ IPL ની ફાઇનલ ચેન્નાઈ ખાતે રમાશે અને જ્યારે 21મી મેના રોજ ક્વોલિફાયર એ અને 22મીના રોજ એલિમિનેટર અમદાવાદ ખાતે રમાશે. હવે આ જે મેચ રમવા જઈ રહી છે ત્યારે શું સૌથી વધુ રોમાંચક અને દિલધડક મેચ કહી શકાય કે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર રમવા જઈ રહી છે?
સી, IPL ની બે ફાઇનલ્સ અહીંયા રમાઈ અને આપણે જાણીએ છીએ કે જે પ્રકારના પરિણામો આવ્યા, જે પ્રકારની લોકોએ જબરજસ્ત રીતે હાઉસ ફૂલ સ્ટેડિયમ બન્યું અને જે મજા લીધી. તો હવે ધીમે ધીમે એ તો સ્વાભાવિક છે કે દરેકે દરેક સિટી જે છે અથવા તો જે વેન્યુ છે એની ઉપર ફાઇનલ રમાશે. એટલે આ વખતે સ્વાભાવિક રીતે ફાઇનલ ચેન્નઈની અંદર રમાવાની છે. પણ એની પહેલાની જે મેચો છે, એકચ્યુઅલી જોવા જઈએ તો ફાઇનલ કરતા પણ વધારે મહત્વની મેચો જે હોય છે એ એલિમિનેટર હોય છે કે ભાઈ તમે તમારી ટીમ રમે છે, તમે જો અહીંયા પરફોર્મ નહીં કરો તો તમારી ટીમ ટુર્નામેન્ટની બહાર થઈ જશે. તમે ક્વોલિફાયર રમો છો, ક્વોલિફાય નહીં થાવ તો તમારી ટુર્નામેન્ટમાંથી ટીમ બહાર થઈ જશે. એટલે આ બધી પરિસ્થિતિઓમાં જે મેચો રમાય છે એ મેચો ખરેખર મારા મતે બહુ જ રોમાંચક મેચો હોય છે, કારણ કે જ્યારે અસ્તિત્વનો જંગ હોય, જ્યારે ફાઇનલની અંદર તો શું છે કે તમે ચેમ્પિયન ના બન્યા તો રનર્સઅપ બનવાના છો, એટલે એ એટલું બધું તમને ઇમ્પેક્ટ કરે નહીં મારી દ્રષ્ટિએ. નો ડાઉટ કે ટાઇટલ જીતવું એ મહત્વની વસ્તુ હોય છે, પણ અહીંયા જયારે એલિમિનેટર અને ક્વોલિફાયરની બધી જયારે વાત કરતા હોય ત્યારે it always કે ભાઈ એક ટીમ બહાર થઈ જશે, એક ટીમ એલિમિનેટ થઈ જશે, ટુર્નામેન્ટમાંથી બહાર થઈ જશે, તો અસ્તિત્વનો જંગ ક્યાંક છે એ આ બધી મેચોમાં રમાતો હોય છે. તો એવા બે મુકાબલા ગુજરાતને મળ્યા છે, એટલે અમદાવાદને મળ્યા છે. That is very good. Qualifier અને એલિમિનેટર, તો હું માનું છું કે એમાં જે રોમાંચ છે, એમાં જે મજા છે, એ મજા કંઈક અલગ જ હોય છે. ઓફકોર્સ આપણે એ પ્રકારની મેચો પણ જોયેલી છે, પણ અહીંયા આગળ જે ફાઇનલ્સ જોઈ હતી એ ફાઇનલ્સ હવે અમદાવાદમાં આ વખતે જોવા નહીં મળે. અને સમગ્ર જે શેડ્યુલ છે એ જાહેર થઈ ગયું. શરૂઆતમાં એનું હતું કે અડધી મેચ બહાર રમાશે, અડધી મેચ ક્યાં રમાશે કોઈને ખબર નહોતી, પણ જે રીતે શેડ્યુલ આખું આવી ગયું છે એટલે તમામ એમ્બિગ્યુટી જે હતી, તમામ શંકાઓ હતી, એ તમામ દુરસ્ત થઈ ગઈ છે. અને હવે આઈપીએલ સંપૂર્ણપણે 26મી મેના રોજ ફાઇનલ રમાય ત્યાં સુધી ભારતમાં જ રમાવાની છે અને ભારતમાં જ જેને કહેવાય કે ચેમ્પિયન એના જાહેર થવાના છે, એ વસ્તુ એક ફાઇનલ થઈ ગઈ. તો માનું છું કે હવે જે ઉત્સવ શરૂ થાય છે અનઇન્ટરપ્ટેડ, અત્યાર સુધી એક શેડ્યુલ બહાર પડ્યું હતું એટલે આપણને હતું કે બીજા શેડ્યુલમાં કઈ વચ્ચે સમય હશે કે આમ હશે તેમ હશે, પણ they manage it in such a way કે કોઈ પણ જગ્યાએ કોઈ ઇન્ટરપ્શન ના આવે અને ઇલેક્શનનો પ્રોસેસ છે એ પણ બરાબર થાય અને આઈપીએલ જે છે એ પણ એક સારી રીતે રમાય. તો માનું છું કે this is a very good time table અને ટાઈમ ટેબલ બી સારું છે. ડબલ મેચો પણ રમવા મળશે, અમદાવાદમાં પણ પૂરતી મેચો, લગભગ 8 એક મેચો હજુ પણ અમદાવાદમાં જોવા મળશે. તો ઓલ સેડ એન્ડ ડન અમદાવાદની અંદર ક્રિકેટ સતત રમાશે, પહેલી વાત. બીજી વસ્તુ કે એલિમિનેટર અને ક્વોલિફાયર રમાશે એટલે એની એક અલગ પ્રકારની મજા હશે. અને તદુપરાંત બાકીની જે મેચો છે, એમ કરીને કુલ 8, એટલે બે એલિમિનેટર અને ક્વોલિફાયર તમે જુઓ અને બાકીની લીગ મેચો, એમ કરીને લગભગ 8 મેચો હજુ અમદાવાદમાં રમાશે. એટલે અમદાવાદમાં જે ક્રિકેટનું વાતાવરણ છે એ યથાવત રહેશે. અને હા, ફાઇનલ આ વખતે અહીંયા રમાવાની નથી, એટલે એ આપણે એમ કહી શકીએ કે now that is being shifted to Chennai. પણ ખેર, આના પહેલા ઘણી બધી ફાઇનલ્સ આપણે જોયેલી છે, રમાઈ છે મુંબઈની અંદર. હવે now it is been shifted to Ahmedabad પછી આવ્યું અને ત્યાર પછી હવે it is a Chennai turn to host the final. તો માનું છું કે એક આઈપીએલ સળંગ અનઇન્ટરપ્ટેડ બહુ વ્યવસ્થિત રીતે આગળ રમાશે. શરૂઆતની મેચો છે એટલે હજુ આપણે થોડા હિકઅપ્સ આવે છે, ટીમો હજુ પૂરેપૂરી તૈયાર નથી, એકબીજાનું કોઓર્ડિનેશન બરાબર છે નહીં, ફોરેનના પ્લેયર્સ હજુ સુધી જોડાયા નથી. All such things do happens. પણ હું માનું છું કે આગામી જે મેચો છે એમાં આ બધી વસ્તુ ક્લિયર થતી જશે અને આપણને વધારે સારી મેચો. સી, બેઝિકલી શું થાય છે કે આઈપીએલની મેચ જોવા માટે માણસ જાય છે તો એક પૈસા વસૂલ થાય એવો એક એક્સપેક્ટેશન લઈને જાય છે. When he doesn't get that happen, તો એને એટલી મજા આવતી નથી. તો માનું છું કે જે કોમ્પિટિશન એલિમેન્ટ છે એ કોમ્પિટિશન એલિમેન્ટ કીનલી, એટલે સામેની ટીમને હરાવવું છે એટલું જબરજસ્ત પ્રભાવ કરી શકે એ રીતે હોવું ખૂબ જરૂરી છે. અને that doesn't happen તો મેચ તમને જોવાની બહુ મજા આવતી નથી. એટલે let's see હવે ફાઇનલમાં શું થાય છે, કોણ જીતે છે.
જી.
જી જી બિલકુલ. અને અશોકજી, ખાસ વાત કરીએ તો હવે કેટલી નવી મેચ અમદાવાદ ખાતે રમાશે અને કઈ ટોચની ચાર ટીમો હોઈ શકે છે?
ટોચની ચાર ટીમો તો બહુ આશ્ચર્ય કદાચ આ વખતે મળે એવી શક્યતાઓ મને જણાઈ રહી છે. ગુજરાત ટાઇટન્સનું જે રીતે પરફોર્મન્સ ગઈકાલની મેચમાં જોયું, ક્યાંક એમ લાગે છે કે આ વખતે એનું પરફોર્મન્સ એટલું જબરજસ્ત જોવા મળતું નથી કે જે ગયા વર્ષે જોવા મળ્યું હતું અથવા તો છેલ્લા 2 વર્ષથી જોવા મળ્યું હતું. Bangalore has done well. Bangalore એક મને લાગે છે કે એક ટીમ છે કે જે આ વખતે ટાઇટલ મેળવવાનો ટ્રાય કરશે. ગુજરાત પણ ડેફિનેટલી કરશે, પણ તે છતાંય અત્યારની પરિસ્થિતિની અંદર ગુજરાત મને થોડું no, they are not very much તૈયાર નથી એવું લાગી રહ્યું છે. મુંબઈ ઇન્ડિયન્સ બીજી તરફ છે, અનધર ટીમ, કારણ કે તમારી પાસે બીજી ટીમ હોવી જરૂરી છે. એટલે મુંબઈ ઇન્ડિયન્સની ટીમ, કારણ કે સારી ટીમ છે, મોટી ટીમ છે, તૈયારીઓ કરેલી ટીમ છે. ભલે હાર્દિક પંડ્યાના જે કોન્ટ્રાવર્સીઝ અત્યારે ચાલી રહી છે અથવા તો જે રીતે પબ્લિક સપોર્ટ એને ગુમાવી દીધો છે, તો હું માનું છું કે that may help, that may create some problem for Mumbai Indians. કારણ કે જો તમને મુંબઈની અંદર પણ તમે જે રીતે રોહિત શર્મા સાથે વર્તન કરવામાં આવ્યું, જે અત્યારે સોશિયલ મીડિયા ઉપર જે ચાલી રહ્યું છે, અને ફરી એ જ રોહિત શર્માને લઈને જ્યારે મુંબઈમાં મેચ રમાશે ત્યારે શું રિપરકેશન્સ એના આવશે, we don't know. તો આ પ્રકારની પરિસ્થિતિમાં જો મુંબઈ ઇન્ડિયન્સ ક્યાંક ઇન્વોલ્વ થઈ જાય છે અથવા તો એક આંતરિક ખેંચતાણ અથવા તો રોહિત મોટો કે હાર્દિક મોટો એમ કરીને જો ટીમનું ભવિષ્ય ક્યાંક દાવ પર લાગવાની શક્યતા અહીંયા વધારે જણાય છે. હાર્દિક પંડ્યાને લઈને ફાયદો થવો જોઈએ મુંબઈને, એના બદલે વધારે ગંભીર નુકસાન થાય એવા સંકેતો મને મળી રહ્યા છે. પણ તે છતાંય ખેર, તમે કોઈ પણ મોટા ખેલાડીને એનાથી મોટી લાઈન દોરીને ઇરેડિકેટ કરી શકતા નથી, એ તો ત્યાં એક્ઝિસ્ટ કરવાનો છે. એટલે તમારે એની લાઈન મોટી દોરવા માટે એના કરતા વધારે સૌમ્ય બનવાની જરૂર છે અને સારી રીતે તમે એમની સાથે વર્તન કરો એ બહુ અગત્યનું છે. પણ જે રીતે જોવા મળ્યું આપણને અને જે રીતે એના અત્યારે રિપરકેશન છેલ્લા 4 દિવસથી ચાલી રહ્યું છે, હું નથી માનતો કે આ વસ્તુ થમવાનું નામ લે અને એનો કદાચ થોડોક બેકફૂટ પર મુંબઈને લઈ જાય. ત્યાર પછી તમારી પાસે ગુજરાતની ટીમ છે, યસ, હૈદરાબાદની ટીમ આ વખતે સારું કરી રહી છે, એ પણ એક ટીમને તમારે ગણવી પડે. દિલ્હીની ટીમ પાસે છે, પણ દિલ્હી હજુ સુધી જાગી શક્યું નથી, એમની પહેલી મેચ જીતી શક્યું નથી. કલકત્તા is another team કે જેણે જબરજસ્ત પ્રદર્શન કર્યું છે. તો ટોપની ચાર ટીમો તો અત્યારે બે મેચો થઈ છે એટલે કહેવી મુશ્કેલ છે, પણ એક વસ્તુ ચોક્કસ છે કે જે ચીલા ચાલુ, ચીલા ચાલુ તો ના કહેવાય, they are the top of the table, એવું કોઈ સવાલ નથી, પણ સૌથી વધારે મેચો જીતીને ટોચ પર આવતી ચાર ટીમો છે. એમાં કદાચ એક બે ટીમો નવી આવે તો થોડોક વધારે રોમાંચ રહે એવું ક્યાંક લાગે છે, કારણ કે બેંગ્લોરની ટીમ આ વખતે ટ્રાય કરે છે, મુંબઈ છે, દિલ્હી છે, અરે ગુજરાત છે અને ચેન્નઈ છે. તો આ બધી ટીમો ટોપની ચાર પાંચ ટીમોમાં આવે એવી શક્યતાઓ છે. જી.
જી બિલકુલ. વેલ, હવે ગઈકાલની મેચ વિશે વાત કરીએ તો ચેન્નાઈમાં રમાયેલ ચેન્નઈ અને ગુજરાતની મેચ તદ્દન નીરસ રહી તેવું જોવા મળ્યું. એક તરફી રહી, ગુજરાત તરફથી કોઈ પણ પ્રતિકાર ના મળ્યો, આવું કેમ થયું?
સી, પહેલી વસ્તુ તો છે કે if such type of matches, આ પ્રકારની મેચો જો આઈપીએલમાં આવશે તો હું નથી માનતો કે આઈપીએલ જોનાર લોકોનો રસ લાંબા સમય સુધી જળવાઈ રહેશે. હું એમ નથી કહેતો કે ગુજરાત કેમ જીત્યું નથી કે ચેન્નઈ કેમ જીતી ગયું. This is not a question of winning or losing. The question is કયા અપ્રોચથી, કયા એટીટ્યુડથી તમે મેચ રમવા મેદાને ઉતરો છો. If you are not putting in any effort, તમારી પાસે બોલિંગ ચેન્જીસ કરવાના કોઈ નથી. જ્યારે પહેલા ટોસ થયો ત્યારે પહેલા એને ફિલ્ડિંગ કીધું અને પછી કે નહીં નહીં, ફિલ્ડિંગ નહીં, બેટિંગ, અરે બેટિંગ નહીં, ફિલ્ડિંગ છે કરીને. તો ક્લેરિટી ઓફ થોટ નથી કે ટોસ જીતીને શું કરવું, અથવા તો જે રીતનો આખો મેચ કાલે ગુજરાત ટાઇટન્સનો જોવા મળ્યો. હું મેચ એટલા માટે કહીશ કે આ ટીમમાં બે વખત બહુ મોટા પદ ઉપર રહી ચૂકી છે, એટલે એકવાર ચેમ્પિયન ને એકવાર રનર્સ અપ. તો ભલે શુભમન ગિલ કેપ્ટન હોય, એમની કેપ્ટનશીપ કેટલી નબળી છે, સબળી છે તો પછી ખબર પડશે, પણ એટલીસ્ટ જે ગુજરાત ટાઇટન્સની ગરિમા છે એ ગરિમા કાલે ન જળવાયું એવું લાગ્યું. એમ લાગ્યું કે આ ટીમ કોઈ પણ જાતનો પ્રતિકાર નથી કરતું, કોઈ પણ જાતની લડાઈ કરવાની તાકાત નથી ધરાવતું, એવો એક ક્યાંક સંકેત કાલે લોકોને ગયો. ચેન્નઈની ટીમ સારી છે, that doesn't mean કે એ ટીમને કોઈ હરાવી ના શકે. એ તો પોસિબલ નથી કે કોઈ ટીમ હરાવી ના. તો આટલું બધું શરણે થઈ જવું અથવા તો આટલું બધું એમની બોલિંગ એટેક તમે જો, આજે 200 પ્લસનો સ્કોર બનાવી લીધો, કોઈ પણ જાતના ન કોઈ ફિલ્ડિંગ પ્લેસમેન્ટમાં એટલો મને સ્પાર્ક દેખાયો કે ના કોઈ બોલિંગ ચેન્જીસમાં એટલો એ કર્યો. તો it's a captainship. Captainship એક કાંટાળો તાજ છે. તમારે you have to be there in the game all the time. એવું ના ચાલે કે ભાઈ તમે એકવાર બોલિંગ છોડી દીધી એટલે ચલો જવા દો, આગળ ઉપર બધું ચાલ્યા કરશે, એવું ના હોય. You to get yourself involved. એટલે ગઈકાલે જે શુભમન ગિલનું ઇન્વોલ્વમેન્ટ હતું that was pathetic. મને પોતાને એમ લાગ્યું કે આ રીતે તમે ટીમને લીડ ના કરી શકો. તો that is something which needs to be corrected. બહુ જ ઇમિડિયેટ કરેક્ટ કરવું પડશે, કારણ કે તમારી પાસે ટાઈમ નથી હોય. શરૂઆતમાં એક બે મેચો તમે હારો અને જીતો તો પાછળથી રિપેરિંગ થઈ શકે. અધરવાઇઝ પાછળની મેચો હારશો તો પછી then you won't be there in the top. તો એ ક્યાંક તમે કીધું બિલકુલ સાચી વાત છે, 200 રન માર્યા પછીની જે પ્રતિકાર હતો એ પણ શુભમન ગિલ જે રીતે આઉટ થયો અને ત્યાર પછીની જે બેટિંગ લાઇનઅપ જોઈએ આપણે, 63 રનથી આટલો મોટો વિજય કોઈ જાતના ક્યારે જો આપણે રમતના જોનાર વ્યક્તિ તરીકે એક એક બોલને જોતા હોઈએ અને એને જો આ મેચ ના ગમી હોય તો ખરેખર જોવા જાવ તો ઇન્ટરેસ્ટ વિનાની મેચ કોઈ પણ પ્રેક્ષક, કોઈ પણ દર્શક, કોઈ પણ ક્રિકેટનો ચાહવાવાળો જે વ્યક્તિ છે એ નહીં સહન કરે. એટલે there need to be a terrific correction in this. અને ટોપની જે ચાર ટીમો છે, જે ગયા વખતે ટોપની ચાર ટીમો રહી છે, તે people expect good cricket from them. Basically fighting cricket તો એમની પાસેથી અપેક્ષા રાખે છે. તમે આવી રીતના શરણે થઈ જાઓ અથવા તો કોઈ જાતનો પ્રતિકાર ના કરો, તમામ ગઈકાલની જે મેચ હતી એ એટલી બધી ઇમ્પ્રેસ નથી કરી. જી.
જી બિલકુલ. વેલ, હવે આપણે ગુજરાતની નિરાશાજનક પરફોર્મન્સની તો વાત કરી, પરંતુ સામે ચેન્નાઈના જે શાનદાર પરફોર્મન્સ યુવા ખેલાડીઓ દ્વારા જોવા મળ્યું. 206 રન બનાવીને 207નું ગુજરાતને જે ટાર્ગેટ આપવામાં આવ્યું. યુવા ખેલાડીઓની વાત કરીએ તો રચિન રવિન્દ્ર, ઋતુરાજ ગાયકવાડ અને player of the match Shivam દુબેનું જે બેટિંગ હતી, ખૂબ જ શાનદાર પ્રદર્શન રહ્યું તેમને, તેમ આપને લાગી રહ્યું છે?
સી, બેઝિકલી ચેન્નઈની જે ટીમ છે એ ધીમે ધીમે સારી થતી છે. ધીમે ધીમે સારી ઇન the sense, પહેલા પણ સારી હતી, પણ એનામાં મોઇન અલી હતા, અજિંક્ય રહાણે હજુ પણ છે, MS Dhoni છે, આ બધા વેરી સિનિયર પ્લેયર્સ નો એ હતા અને એ ક્યાંક ને ક્યાંક થોડીક એમને ફિલ્ડિંગની અંદર યંગ લેગ્સ એમને મળતા નહોતા. બટ now that ધીમે ધીમે જે રીતે મહેન્દ્રસિંહ ધોની આ વખતે કેપ્ટનશીપ ઋતુરાજ ગાયકવાડને આપી છે, probably next year he may not be there as a player. Ajinkya Rahane પણ કદાચ આવતા સિઝનમાં મને નથી લાગતું કે જોવા મળે. તો ત્યાર પછી જે યંગ, અચ્છા, નાવ બીજા જે ચેન્જીસ એમણે કર્યા, that changes they made it with a great ease, like ગાયકવાડને captain બનાવ્યો, પછી રચિન રવિન્દ્ર જે ન્યુઝીલેન્ડનો ખેલાડી છે. Now look at this boy playing with a great enthusiasm. એની પાસે એટલી બધી ક્ષમતા છે રમવાની. કોઈ પણ ગઈકાલે મને લાગ્યું કે પહેલો જે શોટ્સ એમણે સિક્સ મારી સ્ક્વેર લેગમાં, પછી બીજો એક શોટ માર્યો એમણે મિડ વિકેટની અંદર અને ત્રીજો જે સ્ટ્રેટ ડ્રાઈવ મારી, તો that shows the character કે કઈ રીતે આ ખેલાડી પોતાની રમતને આગળ લઈ જાય છે. અચ્છા, દેન એના પછી જો તમે જુઓ તો ઋતુરાજ ગાયકવાડ સારું રમ્યા, તો he is a young chap, એની પાસે ક્ષમતા છે. રચિન રવિન્દ્ર, પણ શિવમ દુબે ગયા વખતથી જે તમે એની ઉપર ભરોસો મૂકો છો, this boy started delivering the good. તો હવે એ પણ એક બનતું ગયું છે કે હા ભાઈ, શિવમ દુબે છે આપણામાં, એ જબરજસ્ત રીતે પ્રદર્શન કરી શકે છે. પછી મિચેલ છે, બાકીના ખેલાડીઓ છે, પણ ક્યાંક રાણે છે. રાણે હું માનું છું કે નેક્સ્ટ સિઝનમાં he may not be there, eliminate થશે. પણ ક્યાંક કહેવાની જો વાત આપણે કરીએ તો જે યંગસ્ટર્સ ચાર પાંચ જણા છે અને ત્યાર પછી તમારી પાસે રવિન્દ્ર જાડેજા આવે છે, ત્યાર પછી બાકીના અધર પ્લેયર્સ છે. I think it's bunch of very good players. અને એ એકાદ બે આ જે સિનિયર ખેલાડીઓ છે એમના ગયા પછીની જે ટીમ બનશે એ વધારે મજબૂત બનશે. This is what આ કેપ્ટન અથવા એક વિઝનરી જે કરી શકે. મહેન્દ્રસિંહ ધોનીને ખબર છે કે ભાઈ, હું હવે કઈ લાંબુ રમવાનો નથી, તો એણે એક તો કેપ્ટનશીપ છોડી અને હવે now he started building up the team for the future. મેં અત્યાર સુધી અહીં સુધી ટીમને લાવી દીધી, પાંચ વાર ચેમ્પિયન બનાવી દીધી, નાવ છઠ્ઠી વાર ચેમ્પિયન બનાવવાનું તમારા હાથમાં છે. તો they are promoting. See, તમે જો, Dhoni doesn't come for the batting. નહીં એમ ના થાય કે ધોની ધોની ચારે બાજુ થતું તો ધોની બેટિંગમાં આવે, but he is not coming. Purposefully ઉપર નથી આવતો બેટિંગ કરવા, કારણ કે અત્યારે જે કોઈ બેટિંગ કરવી છે, જે કોઈ ક્રિકેટ રમવું છે, યંગસ્ટર્સે રમવાનું છે. Next year onward they will have to take that. તો હું માનું છું કે વેરી ગુડ બેટિંગ, બહુ જ સારામાં સારું બેટિંગ કોમ્બિનેશન એમનું અત્યારે ચાલી રહ્યું છે. Even bowling was good. તો જે રીતે રચિન છે, ગાયકવાડ છે અને દુબે છે અને ધેન કમ્સ મિચલ, તો આ બધા બેટ્સમેન બહુ સારું પ્રદર્શન કરી રહ્યા છે.
તો બિલકુલ, હવે ગુજરાતના બોલિંગ ડિપાર્ટમેન્ટમાં રાશિદ ખાન વિશે વાત કરીએ. રાશિદ ખાનની બોલિંગમાં જોવા જઈએ તો તેણે 4 ઓવર્સમાં 49 રન આપીને બે વિકેટો લીધી. આપને લાગી રહ્યો છે કે રાશિદ ખાનની બોલિંગ હવે તેની જે ધાર છે તે મુઠ્ઠી થતી જતી હોય તેવું લાગી રહ્યું છે?
તમે કોઈ પણ વ્યક્તિ ની બોલિંગ હોય કે કોઈ પણ મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ કોઈ વસ્તુ હોય તમારી પાસે, the more you use, it's going to be eradicated. એના જે ફેર એન્ડ વેર તો ફેર વેર એન્ડ ટેર તો આવવાનું જ છે. તો રાશિદ ખાનની જે બોલિંગ છે એ કન્ટિન્યુઅસ આટલા વર્ષોથી બધા રમતા જ આવે, રમતા જ આવે, રમતા જ આવ્યા. શરૂઆતમાં નો ડાઉટ એણે ઇમ્પેક્ટ પાડ્યો, વિકેટો લીધી અથવા તો વર્લ્ડ બેસ્ટ બોલર તરીકે એ થયા, બરાબર છે. બટ then ultimately એક હવે સ્ટેજ એવો આવ્યો છે કે ઓકે યાર, એની બોલિંગ સારી છે પણ it is not unplayable. So the people have started. કાલે જે એને સિક્સર્સ મારી છે રચિન રવિન્દ્રને અને આ બધા ગાયકવાડ અને દુબે, એ વોઝ સિમ્પલી પ્લેએબલ એમ. કોઈ જગ્યાએ ક્યાંય કોઈ ઇમ્પેક્ટ એનો જોવા ના મળ્યો. 49 runs he has given away. તો હવે ગુજરાતની પાસે જે વેપન્સ કહેવાય છે, શસ્ત્રો કહેવાય, એ શસ્ત્રોમાં તમે રાશિદ ખાનને એક મહત્વના બોલર તરીકે ગણતા હોય, વિકેટ ટેકિંગ બોલર તરીકે ગણતા હોય, if he doesn't deliver the goods on the given day, તો ટીમ તો ખેર ટીમને નુકસાન સહન કરવાનું આવશે. બહુ જ સાચી વાત છે કે મોહમ્મદ શમીના ગયા પછી ગુજરાત ટાઇટન્સ પાસે સ્પાર્ક બોલર નથી, વિકેટ ટેકિંગ બોલર નથી અને that has been even seen yesterday. Rohit શર્માની બોલિંગ બહુ સામાન્ય લાગી. Even Rashid Khan was very જેને કહી શકાય કે તમે એને આસાનીથી રમી શકો એવો લાગે, તો તમારી પાસે ઇમ્પેક્ટ બોલર કોણ છે? તો ઇમ્પેક્ટ બોલર તમારી પાસે કોઈ નથી રાશિદ ખાન સિવાય. If Rashid Khan also is giving away lot of runs, તો પછી તમારી પાસે બીજા ઓપ્શન્સ બચતા નથી. બાકીના જે કોઈ ઓપ્શન્સ છે તમારી પાસે, નથી એવું નહીં, પણ they are not that impressive. એટલી ક્વોલિટી બોલિંગ નથી કે તમને વિકેટ અપાવી શકે. તો તમે પેલી બાજુ જેમ આપણે મુંબઈમાં જોયા કે જસપ્રીત બુમરાહ બોલિંગ આપે એટલે, બોલિંગમાં આવે એટલે વિકેટ અપાવે. That sort of penetrated bowler you don't have. તો એ તમને ક્યાંક ને ક્યાંક તમને મોંઘું તો પડશે. આજે નહીં, અત્યારે તો ચલો ઇનિશિયલ સ્ટેજની મેચો છે, પણ આગળ ઉપર તો તમારી પાસે બોલર્સ હોવા જરૂરી છે જી.
જી બિલકુલ, અને અહીંયા આગળ ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગનો નિર્ણય ગુજરાત માટે બુમરેંગ રહ્યો તેમ કહી શકાય. આસાનીથી પાર્ટનરશિપ થઈ અને 200 પ્લસનો સ્કોર પણ ચેન્નાઈએ કર્યો. આપને શું લાગી રહ્યું છે?
તો હું એમ માનું છું કે તમારી પાસે તમારી સ્ટ્રેન્થથી તમારે જવું જોઈએ. What is your strength? Your strength is batting. તમારી સ્ટ્રેન્થ જો બેટિંગ હોય તો તમારે બેટિંગથી જવું જોઈએ અને ફ્રેશ વિકેટ ઉપર પહેલા બેટિંગ કરવી મારા ખ્યાલથી વધારે સારી રીતે થઈ શકી હોત. અને બીજું કે શુભમન ગિલને એમ લાગ્યું કે નહીં, આજે ચેસ કરીને જોઈએ આપણે how we are નો, આપણે કેવું કેટલું સારું કરી શકીએ છીએ, તો that has બેકફાયર્ડ, કારણ કે તમે તમારા સામેની ટીમે તો 206 રન ફટકારી દીધા, પણ તમારો વારો આવ્યો તો તમે તો 143માં પાણી બેસી ગયા. તો એ વસ્તુ બહુ અગત્યની કે તમે જ્યારે ચેસ કરતા હો તે વખતે એક માનસિક તમારી એ અલગ હોય છે કે ના ભાઈ, તમારે આટલા રનથી રન બનાવવાના છે, આટલું આમ છે, અને 208 નો સ્કોર મોટો હતો. હવે થાય છે શું, પેલામાં તમને કોન્ફિડન્સ રહે છે કે તમે પહેલી બેટિંગ કરીને ધારો કે 200 રન બનાવ્યા હતા, આજે ગુજરાતે 200 રન બનાવ્યા હતા, it was a batting track, there was nothing wrong in the pitch. Even in the second inning there was nothing wrong in the pitch. જેટલા બી કોમેન્ટેટર્સ અને જે બી એક્સપર્ટ્સ બધા બેઠા હતા, they are just talking about it, it's a batting wicket, there's nothing wrong in it. તો જો બેટિંગ વિકેટ હોય છતાં પણ જો તમે વિકેટ સાચવી ના શકતા હોય અને સ્કોર ના કરી શકતા હોય, તો it is better કે તમે પહેલા જ બેટિંગ કરી લો. તો પહેલા બેટિંગ કરીને જો તમે 200 રન માર્યા હોત તો એનો એડવાન્ટેજ તમને મળત કે ભાઈ 200 રન છે, તમારે પર ઓવર જે બનાવવાનો રન રેટ છે હાઈ છે, તો that advantage you should have got it. તો હું માનું છું કે આ પ્રયોગ કરવા ગયા એ પ્રયોગ ખોટો થયો. હું નથી માનતો કે ગુજરાત ટાઇટન્સ એ સારું બોલિંગ યુનિટ અત્યારે છે. અત્યારે એક સારું બેટિંગ યુનિટ છે, તો સારું બેટિંગ યુનિટ છે તો હું માનું છું કે બેટિંગ સારી, because ભલે પહેલી મેચ જીત્યા અને ઉમેશ યાદવ બહુ સરસ બોલિંગ કરી, all said and done is okay, but then you can't expect Umesh Yadav to bowl like Mohammed Shami, there's a big difference. તો એ તમે ક્યાંક કરો તો તમને તમારી જે એનો શોર્ટ કમિંગ્સ છે ખ્યાલ આવી ગયો કે ભાઈ, અમે સ્કોર તો ના કરી શક્યા, ચેઝ પણ ના કરી શક્યા, સામે ટોસ જીત્યા, તમારી પાસે ડિસિઝન લેવાની તાકાત હતી, તમારી પાસે ડિસિઝન લેવાનો વારો આવ્યો ત્યારે તમે બીજાને ડિસિઝન આપ્યું, you go bat.
G
તમે તો આ પરિસ્થિતિમાં ક્યાંક ગુજરાતે ઘણું બધું કરવું પડશે. I mean, this is not the way Gujarat plays.
જી, બિલકુલ. અને હજી તો હવે આઈપીએલ ની શરૂઆત થઈ છે, જોવાનું રહેશે કે આગામી સમયમાં ગુજરાત મેદાન ઉપર કેટલું ખરું ઉતરે છે અને ચેન્નાઈ સુપર કિંગ્સ ફરી એક વખત પોતાનો ધમાકેદાર પરફોર્મન્સ બતાવે છે કેમ. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you.
તો બિલકુલ, યુવા આઈપીએલ 2024ની શાનદાર શરૂઆત થઈ ચૂકી તેમ કહી શકાય, કારણ કે ચેન્નાઈ સુપર કિંગ્સે હવે 200 પ્લસ સ્કોર કરીને આ IPL 2024 high scoring match તરફ જોવાનું રહેશે કે આગામી સમયમાં પણ આ જ પ્રકારની હાઈ સ્કોરિંગ મેચ દર્શકોને જોવા મળે. તો હાલ મારા special report playground the sport શોની આ વિશેષ રજૂઆત યુવા આઈપીએલ 2024માં બસ આટલું જ. સાંજે મળીશું 5:30 કલાકે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.